સરહદીય વિસ્તાર ભાભર રેલવે સ્ટેશન ઉપર સ્ટોપેજ ના આપતા આંદોલનના ભણકારા. ભાભર સુઈગામ વાવ થરાદ વચ્ચે માત્ર ભાભર રેલવે સ્ટેશન હોવાથી મુસાફરો પરેશાન થાય છે. બોમ્બે, સુરત, અમદાવાદ કે રાજસ્થાન જવા અથવા આવવા માટે ટ્રેનો પસાર થાય છે, પરંતુ સ્ટોપેજ ના મળતા સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાયા. અનેકવાર રજૂઆત પરંતુ પરિણામ ન મળતા રેલ રોકો આંદોલનના બેનરો લગાવ્યા. આગામી પાંચમી તારીખે સરહદીય વિસ્તારની જનતા દ્વારા સ્વૈચ્છિક બંધ રાખી રેલ રોકો આંદોલનમાં જોડાવાના બેનરો લાગ્યા. અવારનવાર રજૂઆતનું પરિણામ શૂન્ય મળતા જનતા આંદોલનના માર્ગે.
આજુબાજુની જાહેર જનતા, ભાભર તેમજ આજુબાજુની જાહેર જનતાને લાભો મળે, મોટી નુકસાનીથી બચે એમના માટે અમારે રેલવે સ્ટોપની જરૂર છે. જે મોટા મોટા એક્સિડન્ટો થાય છે, જાહેર જનતા બહુ નુકસાનીમાં છે. ભાભર તેમજ આજુબાજુની જનતાને બહુ જ સહન કરવું પડે છે. સ્ટોપેજ નથી મળતું, એના માટે આગળ જવું પડે છે, મોટા ખર્ચામાં ઉતરે છે. આ જાહેર જનતાને મોટા ખર્ચાના નુકસાનીમાંથી બહાર કાઢવા માટે અમારે રેલવે સ્ટોપની જરૂર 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 છે.